ભરૂચ શહેર પોલીસ ડિવિઝન દ્વારા રથયાત્રાના રૂટ પર ફ્લેગ માર્ચ યોજી ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ જવાનો જોડાયા. ભરૂચમાં આગામી રથયાત્રા અને તાજિયાના તહેવાર નિમિત્તે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભરૂચ શહેર પોલીસ ડિવિઝન દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ જવાનો જોડાયા હતા. ભરૂચમાં તારીખ સાતમી જુલાઈને રવિવારના રોજ અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથયાત્રાએ નગરચર્યાએ નીકળશે, ત્યારે રથયાત્રાના ઉત્સવ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રએ કમર કસી છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર પોલીસ ડિવિઝન વિભાગ દ્વારા ડીવાયએસપી સીકે પટેલની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ શહેરના ફુરજા વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરેથી નીકળી રવિવારી બજાર, સોની ફળિયું, લાલ બજાર, લલ્લુભાઈ ચકલાથી હાથીખાના બજાર થઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા હતા. જેમાં એ ડિવિઝનના પીઆઈ વીયુ ગદરિયા અને બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયા અને પીએસઆઈ સહિત પોલીસ જવાનો જોડાયા હતા. Reporting by Ketan Mehta, Bharuch.